જોઈ રહ્યા છો તમે. વ્લોગ ચાલુ છે હો. લે લે.
Love you.
કેમ છો મિત્રો? આપણા બીજા વ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વ્લોગ વચ્ચે વચ્ચે ચાલુ કર્યો છે, ઘરેથી ચાલુ નથી કર્યો. તમે જોઈ રહ્યા છો, અત્યારે આપણે નાની ચોકડે પહોંચી ગયા છે. આપણે ઓફિસનો વ્લોગ ઉતારવાનો છે. જો આ નાની ચોકડી છે, જોઈ રહ્યા છો તમે. અને આપણી સાથે ત્યાં જતીનભાઈ. જતીનભાઈ, તમે કઈ કહેવા માંગજો? રાતનો કહેવા માંગો? મોટા માવો ખાધો હે? એવું છે, કાંઈ વાંધો નહીં. જોવો તમે આ વરસાદ જોવો તમે ખાલી. તમારો ભાઈ જો હાવજ ગોણે એકલો બેહી ગયો હો. તમારા ભાઈના જોડા જોવો. તમારો ભાઈ જઈ રહ્યો છે હવે ઓફિસે. ત્યાં મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ ઓફીસ ની મોજ કરવાની છે. અને આપણે મેજિકમાં જો ટેપ વાગે, ફૂલ મોજે મોજ હો, બાકા જીકી કાંઈ નો ઘટે. બાકી જો તમે આ જો, આ સિંહ જોવો બોય, વરસાદ જો, બાકી કાંઈ નો ઘટે હો મિત્રો. હવે અમારા ભાવનગરનો વરસાદ. ફાઇનલી મિત્રો, અમે મેજિકમાંથી ઉતરી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો આ બોલ તળાવનું ટ્રાફિક, આમ જો ફૂલ બાકા છે કયો હલા એવું નથી. મારું મારા કલેજો ભાઈ આમ જો આયા જાય છે હો, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે, જોઈ રહ્યા છો તમે. જો મિત્રો, તમારો ભાઈ ઓફિસે પહોંચી ગયો છે હો. હવે અંદર જાય છે જો ઓફિસને. કોણ કોણ હોય ખબર નહીં. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ત્યાં જઈને શું થાય એ કંઈ નક્કી નહીં. આપણા આકણિયા થાય. ઓહો, એ છે રાજા જણા એવું લાગે છે. આમ જો મિત્રો, ઓહો, આપણે જો આપણા કલેજા સાહેબ આપણે હામાં મળી ગયા છે. વ્લોગ ચાલુ છે હો. લે લે.
Love you.
જો અમારા ભાઈઓને આવી મોજ છે. લવ you two હો કલેજા. જો આમ જો તમારો ભાઈ રાતે પાછો ભૂખ્યો થાય ને, લાય ટિફિન મૂકી દઈએ. જો આમ જો અંદર જાય છે હો, બાવણો ખોલે.
એ તમે રાખજો હો ઈશા.
હો, એટલે જો આ બુગુભાઈ છે. આ જો અમારા શેઠ છે. શેઠ, કેમ છો? Good morning.
Good morning, good morning.
કેમ છો બુગુભાઈ?
જલસા જલસા.
કેટલા હીરા બનાવ્યા?
બસ.
બસ નહીં યાર, 200 હીરા જ બનાવ્યા ખાલી? 200 હીરા ન હોય કલેજા. આમાં 2000 દેખાય છે, પણ એ 4 દીના છે.
નો,
જો તમે
એટલામાં પૂરું નથી પડતું.
આ 2131.
ગુડ મોર્નિંગ છે ને રામભાઈ, તમારું ગુડ મોર્નિંગ છે ને
હા,
welcome. તમે હીરા બીરા જોઈને ગુડ મોર્નિંગ કરો.
12 વાગે થાય.
રાતે 12 વાગે કેમ?
આજે ગુડ મોર્નિંગ ની વાત જ જવા દો.
જો આપણે આ બાકાજી કે કાંઈક લાગે છે.
હીરા જોઈ લો હીરા.
એટલે નાખ્યા છે.
નખ્યા હીરા છે મસ્તીના.
ઠીક, એવું કે ને મને બીક લાગે. મેં કીધું અત્યારમાં ક્યાંક બરાસ બરાસ ન મરાવે યાર, હીરા ઘટતા છે. સવારમાં ઓલા 10 હીરા ઘટતા હતા ને, તો ક્યાંથી આવ્યા?
ઘટતા હતા. ક્યાં હું કરે છે એ જ નથી ખબર પડતી, બોલ.
તો બધા 10 હીરા ક્યાંથી આવ્યા?
આવી ગયા, મોજ કરો.
ક્યાંથી આવ્યા એ તો કે આમ જો
એ એટલે વોલ્યુમ છે.
લોકમાં બધા સાંભળવા તો આમ જો વાટે બેઠા છો.
ઉપડીની વાંથી આવ્યા.
ઉપડીને વાય 10 હીરા આવ્યા તો મેં ગણ્યા હતા 67 પૂરે પૂરે હતા.
હા, 67 નો હોય, એમાં પ્રિન્ટ જ 59ની હતી, તું 67 હીરા લખીને ગયો હતો.
એવું હતું છે.
બધું જો આમને મારો ભાઈ દિવાળી મહિનો નહીં થાય.
આ જો અમારા શેઠ છે, જો આવું અમારું કામ થાય ને ક્યારેક ક્યારેક તો અમને કાંઈ કહેતા નથી.
શેઠ બહુ સારા છે અમારા.
અમારા શેઠ બહુ સારા છે.
શેઠની દયા છે,
હા,
દયા ઉપર વાળા.
પિક્ચર વાળી દયા નહીં પણ હોલી દયા.
તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
મમરી એવી હો રામભાઈ,
હું જો
મમરી એવી.
મમરી હાવ
હા,
ખાવાની મમરી નહીં હો, પછી હીરા મમરી એમ.
આમ જો આપણા હીરા પીડ્યા છે અહીંયા આખી નાઇટના સ્ટોક.
આ ઝીણા છે ને તમને કહો, આશીષ ઈ કરતા પતલા,
હા,
એવું.
ઈ કરતા અડધા.
તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હજી તો આપણે ફૂલ મોજ કરવાની છે, બરોબર? આમ જો મિત્રો, તમારા ભાઈ એટલો બધો ઉજાગરો છે ને કે આમ જો તમારો ભાઈ છે ને ચા પાણી પીવા જાય છે.
હા,
તાળું તો મારી દેલા,
તું શું કરે છે?
હું લોગ ઉતારું, તાળું મારે થાય.
પત્તા થઈ ગયો.
જો તાળું મારે છે,
હા, એક મિનિટ ચાલુ રાખજે.
જો લાઇટ ચાલુ છે. તમારા ભાઈને આમ જો ફૂલ ઊંઘ આવે છે ને તો ચા પાણી પીવા જાય છે. 24 કલાક જાય તો મિત્રો, ખાલી 1.5 કલાક જ નીંદર કરી હતી ઘરે, બાકી 24 કલાકનો ઉજાગરો છે, બોલાતુંય નથી અત્યારે. એવી ઊંઘ આવે છે સાચું. જોઈ શકો છો તમે, તમને લાગતું તો હશે જ તે મારું મોઢું જોઈને.
હા, લે.
એ જો અત્યારે વિડીયો કોલમાં વાત કરે છે ફ્રેન્ડ સાથે. ભાણો છે ને, શું કે છે?
હા, કાંઈ નહીં, વાત કરી છે.
લાને વ્લોગમાં લઈ લેવી, વ્લોગમાં આવી જાય તું. જોઈ વાત કરે છે. અમે આમ જો ભાવનગરની શું કહેવાય હીરાની બજારમાં ચડી ગયા છે અમારી શેરીમાં.
હા
તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે બહુ ઠંડી તો ખાસ છે નહીં, પણ આમ મજા આવે એવું છે.
હા
તમારો ભાઈ આમ જો ઉઘાડા પગે જાય એવો.
હા
હા વાહ,
હા.
એકવાર આવી બિલ્ડિંગ લેવી છે મિત્રો.
હે, આવી બિલ્ડિંગ છે.
આવ એવી બિલ્ડિંગ લેવો ને આમ જુઓ,
આવી બિલ્ડિંગ લેવી છે.
સાચું, એકવાર આવું સપનું પૂરું કરવું છે હો મિત્રો. તમારો ભાઈ બાકી એકવાર લેશે, બાકી એમાં કાંઈ ન ઘટે, જોજો બાકી. જો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ આમ જો રોડે ચડી ગયો છે. હવે આ વડલા હાલીને જઈએ છીએ ચા પાણી પીવા. જો મિત્રો, હજી તો અમારું આ પુલનું કામકાજ હજી બાકી છે, ક્યારે પૂરું થાય કોને ખબર હવે, કોઈ નહીં હો મિત્રો. બે આવ્યા જઈએ ખાલી. આમ જો બાકી પુલ જો દેખાય, એક નંબર બની ગયો બાકી, કાંઈ ન ઘટે. અને અમે વડલા જઈ રહ્યા છીએ હવે. આમ જો આ પુલ, હજી આ પુલ તમને બતાવું, આ પુલ તો એક નંબર લાગે બાકી. આવું તો વિચાર્યું નહોતું અમે ત્યાં ભાવનગરમાં આવા પુલ થશે. જો બાકી કેમ લાગે રાતનો નજારો, કાંઈક અલગ જ થયો મિત્રો, કાંઈ ન ઘટે. અમે જો મામા છે, મામાનું પોલીસ સ્ટેશન છે ને અહીં આપણે જવાનું છે ચા પાણી પીવા. તો ચાલો મિત્રો મળીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજી તો આપણી ઓરિજિનલ મોજ તો બાકી જ છે મિત્રો, ત્યાં સુધી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને વ્લોગ કેવો લાગ્યો તો જરાક કોમેન્ટ બોમેન્ટમાં કહી દેજો પાછા. આમ જો મિત્રો, અમે ચા પાણી તો હવે પી લીધા છીએ, હવે પાછા ઓફિસ તરફ જઈ રહ્યા છીએ. મિત્રો આવી મોજ કરીએ તો એકાદ વાર રાતે બહાર નીકળવું પડે, પછી મજા આવે. આમ જુઓ તમે ખાલી ટાઢો બોળ પવન આવો, કાંઈ ન ઘટે મિત્રો. અને આમ જો સાહેબ જો આયા જાય, સાહેબ આ સાહેબ, કોઈ છોકરી ધ્યાનમાં હોય તો કહેજો અમારા સાહેબ માટે. હજી બાકી છે, હું એ બાકી જ છું, પણ પહેલાં સાહેબનું થઈ જાય ને પછી આપણો કાંઈક વારો આવે એમ, બીજું કાંઈ નહીં. જો એ ઘાયલ માણસ છે ને એને ઘાયલ સિવાય કે રીલ્સ ન આવતી હોય, તમને લાઈવ દેખાડો. જો દેખાડ તો ફેર્યો તો જો ઘાયલ માણસ હોય ને એમાં પછી આવી જ રીલ આવે મિત્રો, એમાં કાંઈ ન ઘટે. આમ જો મિત્ર, આપણી આ ઘરની ઓફિસ હો, ગમે ત્યારે હોય ને ત્યારે હોઈ જવાનું, આપણને શેઠ ના જ ન પડે, કઈને જ જાય. ઊંઘ આવે ને એટલે હોઈ જવાનું. હવે આપણને ઊંઘ આવે છે તો ઘડીક આરામ કરી લઈશું. અને આ જો જ્યાં મોબાઈલ ઘૂમરે, અને હું તો મિત્ર હોઈ જાઉં છું, કેમ કે તમારો ભાઈ યાર થાકી બહુ ગયો છે, એટલે આપણે તો હોઈ જઈએ છીએ. આ મોબાઈલ ઘૂમડે એને આપણે કહી દીધું હે તું મને જગાડી તારી રીતના, એને તો મેં કીધું જ છે તું ન હોઈ જતો, નકર હવાર પડી જાય, હીરા બીરા બધું પડ્યું રહે. તો ચાલો ગુડ નાઇટ બધાને, સવારે મળીએ ફૂલ બાકાજી ગઈ. જય માતાજી. ગુડ મોર્નિંગ બધા મિત્રોને, તો કેમ છો? તો મિત્રો અત્યારમાં જુઓ તમે, મોંઘેરા મહેમાન ચા પાણી લઈને આવી ગયા છે. તો આપણે ચા પડી છે. કેમ છો અનિલભાઈ?
મજા મજામાં.
તો વાંધો નહીં યાર. આજ ક્યાં જવાનો પ્રોગ્રામ છે?
ક્યાંય નહીં, હવે અમારે મઢે જવાનું છે, પછી ઘરે સુઈ જવાનું છે, નાઇટ કરીને આવેલા છે.
એવું છે એમને. અમારા જૂના ફ્રેન્ડ છે, એક હારે ઓફિસમાં બે હતા પહેલાં, અને આજે આપણા માટે ચા પાણી લઈને આવી ગયા છે. એમનો વ્લોગમાં લઈ લીધા. તમે કેવું થઈ રહ્યું છે? તમે યુટ્યુબમાં આવી જશો, ફેમસ થઈ જવાના.
આનંદ આનંદ.
તો વાંધો નહીં. તો મિત્રો, હવે હું આપણે જો ચા પાણી પી લઈએ, તમારે પીવું હોય તો હાલો. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એ તો આપણે ઘરે જ આવવાનું છે, એ તો ઘણી બધી મોજ કરવાની બાકી છે. ફાઇનલી મિત્રો, તો આપણે મેજિક આવી ગઈ છે ને આપણે હવે બેસી ગયા છીએ મેજિકમાં, ઘરે જઈ રહ્યા છીએ.
Go to home.
આ જો આ ભાવનગરનો પુલ હે. અને મિત્રો, આમ જો રોજ આ એક જ મેજિકમાં આવવાનું હોય ને એકમાં જ જવાનું, બાકી કાંઈ ન ઘટે હો. આ જો બાકી મિત્રો પુલ દેખાય, કાંઈ ન ઘટે હો. અને હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને તમને વ્લોગ કેવો લાગે છે તો કોમેન્ટ કરી દેજો. અત્યારમાં આમ જોવો મિત્રો, વરસાદની બાકા જીગી બોલી ગઈ છે હો, પણ અત્યારમાં વરસાદ ફૂલ પડી ગયો, પણ બરોબર રામે એવો આવતો નથી. બરોબર રામે એવો આવે ને તો કઈક મજા આવે નાવાની. તમારા ભાઈના જોડા જો કેવા બગડી ગયા એ, ઘરે જઈને સર્વિસમાં દેવા પડશે. ઘરે કીધા એ તો અલગ છે, જોડા સર્વિસમાં દઈ દેવું, બીજું તો હું ત્યારે ચકાચક બની જાય. જો વરસાદ બાકા જીકી બોલાવે હે, પણ આવતો નથી રામે ને એવો. તો આ ખોડિયાર મંદિર આપણે પહોંચી ગયા છે ને વરસાદ હવે ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે, અને આપણે આ ખાઈ રહ્યા છીએ. આમ જો આ બધા વગર હાલે, પણ આપણે આજે અહીંયા નો હાલે હો મિત્રો, માવો તો ખાવો જ પડે. અને આમ જો આપણે આ ખોડિયાર મંદિર રોડે પહોંચી ગયા છે, જોઈ રહ્યા છો તમે. વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. નક્કી આજ રવિવાર છે ને બાકાજી કે બોલાવશે એવું લાગે છે. આવે ને તો મોજ પડી જાય, નાવું છે આજ તો વરસાદમાં. હમણાંથી કાળિયો બહુ પડી ગયો છે, વરસાદમાં નાવ તો કાંઈક ધોળો જ થાવ. ફાઇનલી મિત્રો, તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરી દેવામાં આવે છે. તમને વ્લોગ કેવો લાગ્યો તો જરાક કોમેન્ટ કરી દેજો. ને આપણે જો ઘરે પહોંચી ગયા છીએ. આ એ વરસાદ આવ્યો એવું લાગે તો છે, પણ જામ એવો આવતો નથી મિત્રો, મજા આવતી નથી. આ જો આપણું આ ઘર હે, આ રોડ હે, હાઈવે રોડ ઉપર જ આપણે રહેવી છીએ. જો આ વાડી હે અને જો આપણું આ ઘર આવી ગયું છે. આપણે હવે વ્લોગ પૂરો કરી દેવામાં આવે છે. તમને વ્લોગ કેવો લાગ્યો તો જરાક કોમેન્ટ બોમેન્ટમાં કહી દેજો.